નમસ્કાર, સ્વાગત છે તમારું Db health હબમાં. સફેદ મોતીઓ જેવા દેખાતા સાબુદાણા બધાને ખૂબ જ ભાવતા હોય છે અને વધારેમાં વધારે વ્રત ઉપવાસમાં આપણે સાબુદાણાનો યુઝ કરીએ છીએ. સાબુદાણાની અંદર એનર્જી ભરપૂર માત્રામાં હોય છે અને એટલે જ આપણે વ્રત અને ઉપવાસમાં તેનો યુઝ કરીએ છીએ. એના કારણે આપણને એનર્જી મળી રહે છે અને એમાં ફાઈબરનું પ્રમાણ વધારે હોવાથી આપણને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી, આપણું પેટ ભરેલું રહે છે અને આ સાબુદાણા ખરેખર પોષક તત્વોથી ભરપૂર હોય છે. સાબુદાણાની અંદર potassium, calcium, iron, phosphorus, vitamin K આવા બધા પોષક તત્વો આવેલા છે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો સાબુદાણા ખાવાથી આપણને શું ફાયદા થાય એ પણ સમજવું જરૂરી છે. જનરલી આપણે સાબુદાણાનો ઉપયોગ વ્રતમાં, ઉપવાસમાં કરતા હોઈએ છીએ, પણ આપણે જો રોજ તેનો ઉપયોગ કરીએ તો આપણી બોડીને શું ફાયદા થાય છે એ સમજવા માટે, જાણવા માટે મારી સાથે બન્યા રહો. અને મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબનું બટન દબાવી દો અને લાઈક તો જરૂરથી કરજો. આ બધું જ તમારા માટે બિલકુલ ફ્રી છે. તમારી એક લાઈકથી, તમારા એક સબસ્ક્રાઈબથી મને ઘણો ઉત્સાહ વધશે અને મને પણ નવા નવા વીડિયો તમારી સાથે લાવવાની મજા આવશે. તો વાત કરીએ સાબુદાણા ખાવાથી શું ફાયદા થાય. સાબુદાણા એનર્જીનો સોર્સ છે. સાબુદાણાની અંદર એનર્જી ભરપૂર હોય છે. જે લોકો જીમમાં જાય છે, જીમમાં જતા પહેલાં સાબુદાણાનો ઉપયોગ કરે તો એમને એનર્જી ભરપૂર રહે છે, મસલ્સ પણ એમના સારા રહે છે અને એમને થકાવટ લાગતી નથી. બીજું, બીમાર માણસોને પણ જો સાબુદાણા ખવડાવવામાં આવે તો એ ઝડપથી રિકવર થાય છે, કેમ કે એ ઝડપથી પ્રોસેસ થઈ અને ઝડપથી એમની બોડીને એનર્જી આપવાનું કામ કરે છે. સાબુદાણાની અંદર પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે અને જે લોકો વેજીટેરિયન છે એમના માટે તો બેસ્ટ ઓપ્શન છે. એમણે એમના આહારમાં સાબુદાણાને સામેલ કરવા જોઈએ જેથી એમના પ્રોટીનની પૂર્તતા પૂરી થાય. સાબુદાણાની અંદર ડાયટરી ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે અને આ ડાયટરી ફાઈબર આપણી પાચન શક્તિને સારી બનાવે છે અને સાથે સાથે કબ્ઝ અને સૂજન એટલે કે શરીરના ઉપર સોજા આવતા હોય તો તેમાં પણ આપણને રાહત થાય છે. અને બેસ્ટ વસ્તુ એ છે કે સાબુદાણાની અંદર કાર્બોહાઈડ્રેટ અને કેલરી ભરપૂર માત્રામાં હોય છે અને સાથે સાથે એનર્જી તો છે જ. તો આ વસ્તુ જે લોકો વજન વધારવા માંગે છે, જેમનું વજન જલ્દી વધતું નથી, એમના માટે બેસ્ટ ઓપ્શન છે, કેમ કે સાબુદાણાનો યુઝ એ કરશે તો એમને વજન વધારવામાં ખૂબ જ સરળતાથી અને સારી રીતે એમનું વજન વધવા લાગશે. અને એ સાથે જ સાબુદાણાની અંદર વિટામિન કે અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. Vitamin K, calcium, potassium, magnesium આ બધા જ તત્વો હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે. જેથી સાબુદાણાને આપણે રોજ આપણા રૂટીન ખાવા પીવામાં સામેલ કરીશું તો આપણા હાડકાં મજબૂત થશે, એનો ગ્રોથ થશે. અને સાથે જ સાબુદાણાની અંદર પોટેશિયમ આવેલું હોય છે અને આ પોટેશિયમ જે લોકોને હાઈ બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ છે એમના માટે બેસ્ટ ઓપ્શન છે, કેમ કે પોટેશિયમ શરીરમાં જઈ અને જે લોહી જમી જવાની જે પ્રોબ્લેમ આવે છે એ લોહીને જામતું અટકાવે છે અને શરીરના એક એક ખૂણા સુધી ખૂનનો પ્રવાહ સારી રીતે જાય છે, એટલે કે સારી રીતે દરેક જગ્યાએ ખૂન એટલે કે લોહીનું બ્લડ સર્ક્યુલેશન સારું એવું થાય છે. એટલે હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. સાબુદાણાની અંદર આયરન ભરપૂર પ્રમાણમાં હોય છે. આ આયરન આપણા શરીરમાં જઈને લાલ રક્ત કોશિકાઓને વધારવાનું કામ કરે છે અને જે લોકો લોહીની ઉણપથી પીડાય છે, જેમને એનિમિયાનો પ્રોબ્લેમ છે, એમના માટે તો બેસ્ટ ઓપ્શન છે. એમને એમના આહારમાં સાબુદાણાને ખરેખર સામેલ કરવા જોઈએ. અને જે લોકોને ગ્લુટોનનો પ્રોબ્લેમ છે, એટલે કે ગ્લુટોન વાળું જે લોકો ખાઈ શકતા નથી, જેમ કે ઘઉં જેવા અનાજથી એમને દૂર રહેવું પડે છે, એવા લોકો માટે બેસ્ટ ઓપ્શન છે, કેમ કે સાબુદાણા ગ્લુટોન ફ્રી છે. અને એ એમ સાબુદાણાનો યુઝ કરીને ચપાતી અથવા તો ઢોસા અથવા તો કોઈ બીજી વાનગીઓ પણ બનાવી શકે છે. અને સાબુદાણા એક રીતે જોવા જઈએ તો ખરેખર આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે, તો આપણે સાબુદાણાનો યુઝ કરવો જોઈએ. અને કમેન્ટમાં મને જરૂરથી જણાવો કે શું તમને સાબુદાણા ભાવે છે કે નથી ભાવતા. અને સવાલ એવો આવે છે કે સાબુદાણાનો યુઝ કઈ રીતે કરવો, તો જનરલી સાબુદાણા બધા ખીચડી બનાવીને જ ખાતા હોય છે, કેમ કે સાબુદાણાની ખીચડી બહુ જ ફેમસ છે અને એમાં પણ ઉપવાસમાં સાબુદાણાની ખીચડી ખાવાવાળા લોકો બહુ જ હોય છે. અને એ સાથે જ તમે સાબુદાણાની ખીર પણ બનાવી શકો છો. સાબુદાણાનો પાવડર બનાવીને એની રોટલી, ઢોસા આવી વસ્તુઓ બનાવીને પણ તમે તેનો યુઝ કરી શકો છો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.